હારું નરવા બે કશું કોઈ હુત્તું બુત્તું નહીં. તો પેલા રજુભાઈ ના હોય તો વાયુ છે તે પેલું ડેટું ને બેટું બધું લાયા છે શાકભાજીથી. ના તો પરમદાર કિરણભાઈ આવીને લઈ ગયા હતા. લાવજે, જવા દેજે, કદાચ ના હોય તો થોડું શાક થાય તે અત્યારે વળી જવું ચોથી. આ તો સોનતુ ભાગ લે સોનતુ ભા.
હા.
લે આપવું હોય તો પેલા રજુભાઈ વારી.
ચોકણ. એ લોકો હસી ખરા.
એટલે હવે એ પેલા બે દાડા ચીરે પેલા જ્યાં હતા કે કિરણભાઈ ને તે ના હોય તો ડેટી ને એ બધું થોડો મરચો સૂંટી આલે તો તે અરે આજ તો શાક કરવા ચો મળીને ના હોય તો જતાઈએ.
હા. એટલે શાક કરવા હલસી થોડો ખરો.
ઓ હાલશી, હેડો તે તો હેડો અંકા તકા જઈએ તો ખરા.
અને ના લે તો કોળો લઈને આવું.
ના ના, એ તો નહીં કોઈને મારવાના, હેડો.
ના ના, કોળો તો જોવો યાર મારે.
એટલે કોરો લેવો તો હમણાં પેલા આપણો મારશી યાર.
ના ના, કોળો લઈને જ જવું છે.
હા તો લેડો, લઈ લે કોરો.
કોળો લઈને જ જવું પડે.
તમારાથી તો કોરો છૂટતો નહીં કુ.
ના, કોળો તો જોવો જ મારા તો.
અરે રાતના દારો પહાડ લઈને ઊંઘો છો હોય તો ચો ભૂંડ આવે છે.
હાથ રાખવી પડે કે મોય ગાયો છે.
બરાબર?
હા.
વાડી તો બહુ મોટી છે અને ઘણું એ વાયુ છે તે લોકોનું ઉપરથી આલ્યું છે.
મોટી છે. હા,
ના હોય તો બોલ્યા કર્યા શાંતિથી બરોબર મેઠી વાતો કરશું ને લેતા આવશું શાકભાજી ના હોય તો.
એવું.
ઓવ.
પણ અમારો એક બે રેકણો આવું એવું છે, કોઈ આવે એવું નહીં.
હવે મારામાં એક આવડું ગુજું છે એવું છે ને તો ફાળિયામ લઈ લેવું. હેડો તે એ તો ફાળિયામ લઈ લેવું ના હોય તો.
એમ કરો.
હમ ખેલી લાયા છો ધોતી એટલે ધોતી કોઈ કાઢવાનું થોડું છે.
હા, ધોતી છે ને. ના ના, ધોતિયામાં ભરેલું જોઈએ તું.
તો હા તો બસ તને લઈ લઈએ, ના હોય તો હેડજો, જફા મારી જાય ખાલી ખોટી. વળી હોય તો વળી વારીમાં હોય તો હોય, કંસગર હવે જોઈએ. અલ્યા કોઈ દેખાતું નહીં વારીમાં. સંતુભા સારું વારીમાં કોઈ દેખાતું નહીં. આ મરતો અલે રજુભા પેલા રહ્યા, પેલા રહ્યા, પેલા રે.
પેલા દેખો, શું કરે છે? એટલે ઝાડ ઉપર ચડીને ભૂસકો તો મેળવાનો વિચાર નહીં હોય.
સારું નક્કી ના કે ઓદરો બોદરો આવતો એની હો રાખવા બેઠા હોય તો એવું થાય.
આ
એ રજુભા, એ આમાં આવો
આ તારી તકુબા આયા છે લે.
આવો આવો આવો.
તકુબા, આવો આવો, આ બાજુ.
હા.
આ બાજુ આવો, સીધા સીધા ચોય ડોકા બોકા ભાગવા નહીં.
એ હારું હારું, ઓમા સંતુ ઓમા.
નકર તમને શું કેવું પાછું મારે.
એ અમે વળી બેહ્યા હતા એ આ સોનતુભાને વળી રસ્તા બતાવે કીધું હેડો જતાઈએ ના હોય તો રજુભાઈ હોની વાડીમાં.
બે ચોર તો આવી ગયા છે, આમાં શું કરવું તકુબા?
હવ.
એ રજુભાઈ,
મજામાં?
મજા મજામ.
આ ઓને નવરાવો કે આબુ ગાલીને બધું કાળું મેચ થઈ ગયું.
એને તો નવરાવજો, પણ આ બાજુ આવો સંતુબા.
એ ભાગવાના ઓમ આવો કે તમે કોરો લઈને ફરફર કરો છો આખો દાડી, કોઈ ઉઠતું નહીં ગુ.
ઓહો હો હો, રજુભાઈ,
આ ચો દવા મારી છે, આ બાજુ આવો.
દવા મારે આ બધા આવો કે લે સોનતુ તમે સમજતા નહીં, ખાલી ખોટું એ શું ગાલો છો હાથ.
અલ્યા આ ઓબો તમારો છે?
ઓવે શાંતુભા.
હા.
ઓબો પછી આ મેઠો લેબડો બેબડો બધું આવી છે ને તમે તો રજુભા
કેરીઓ બેઠી છે કેરીઓ?
કેરીઓ કે હાલ તો જોવા કે પંતો ખવાય એવું છે તમારે.
તે આવતા નહીં હમણાં ઘેર બાજુ આવતા હોય તો પેલા ડોશીએ કઈ ના કોઈ છે કે તે ના હોય તો રજુભા આવ તો કદાચ ચા પાણી સારું જમણવાળું બનાવીએ.
ડોશી તો કેતો હજી પણ વાસ્તવમાં એમ કે તકુબા હોય કે હારું આ કોમમાં કોમમાં ટાઈમ મળતો નહીં યાર.
એવું છે એમ?
તાન. આ જોવા કે યાર.
ના ના, ઓટો બોટો મારા ચા પીવા આ તો વળી જતા હતા કે હું કે લા રજુભાઈ ઈવન ખબર લેતા જઈએ.
હા. ના ના, આયા તે સારું કેવાય કે યાર, હમણાંથી આયા નતા તે.
ઓહો, અમે નતા આયા અને હું કીધું કે જે ના હોય તો વળી થોડું ઘણું વળી શાકભાજી લેતા જઈએ એવું વિચાર્યું તું.
હા રજુભાઈ.
બોલો શાંતુભા.
આ ડેટી ચાની વાઈ થઈ?
આ તો 3 મહિના થયા યાર.
3 મહિના છે?
તાણ.
ડેટી તો
તે શાક કરવા થોડી આપશો કે ડેટી?
હાલશું નહીં યાર, ચો ના છે.
આલસી યાર સોનતુભા, તમે ગોડાઈ જેવી વાતો કરો છો.
પણ શાંતુભા, આ કાલ જ ભરાઈ બરોબર?
હમ. હમ.
3 મણ જેવી ઉતરી હતી તે કાલ ભરાઈ, પણ વધારે નહીં.
હમ. ઓ.
આમાં જેન જેન ઇઝમ હોય ચોક.
હમ.
પણ આમ બે હાર ચાલુ થયો છે આ જોયા. આ બે હાર જોવા, આમ બે હાર.
ના શું શું ડેટી તો જોવા તો ખરા સોનતુ.
અલ્યા તખુભા રવા દો કે નકા ફૂલકાર બધો ભોય પડી જા હઈ યાર.
એવું છે એમ?
તારે આ પાછા નાયા ધોયા આગળ આયા હો તો વળી બધું બગડી જા.
ઓહો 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 ઓહો. ના ના, નહીં ના આયા છે પણ આ દવા નહીં મેકાતી, દવા મેકાતી
તમે રવા દેજો.
એ ના તા નહીં વી દાડા થયા બધું શાક ઝેરી જા.
નહીં સોનતુભા.
આ બધું મારું ઉપરથી બધું
એવું નહીં લે સોનતુભા,
ઓ હાથ રાખજો.
બગાડી દેવા. આ ડોહો તો જા.
તમાર તો વણ લાયા છે પણ કોઈ કોમના નહીં.
અને આ
આ કેવું થયું છે
કેમ કાળું
કારું મેં થઈ ગયું છે
જોજો તમે.
મેં થઈ ગયું? આવી શાકભાજી કોણ ખાય તમારી?
એક જ કહું છું, એ તો પબ્લિક ઘણી ખાય છે.
હા,
પબ્લિક ઘણી ખાય છે બજારોમાં ને
એટલે હોભળો, પબ્લિકે ના જોયું હોય તો ખાય, બાકી આવું
પણ
પણ બતાવું છો, આ ડોકા જોવા આવે છે કોઈ?
જોવા ને. હા, એ વાત એ
ડોકા જોવા આવે છે?
અરે વાત સાચી છે.
સાચી હારી.
હા, શાકભાજી તો વેણી માર્કેટમાં જ જાય કે સીધી?
કોઈ ઘેરથી ઘેરથી જોવા ના નીકળે હો ભાઈ.
ના તો રજુભા, એ રજુભા, એ રજુભા, આ કઈનું હારું ફાડી.
હા, એમ કરો.
તો બા આ તમને ડેટી ઉપર લાગે છે ને આ બધું, પણ આ હાલ છે ને વાતાવરણના લીધા પત્તો છે ને, હા એવું રહેવાનું જ યાર, છેપટ જેવું તો.
હા હા,
એવું
એવું છે.
હા જુઓ, આ બધું રહેવાનું આવો, પણ ડેટી ચોખ્ખી હારી જ છે યાર.
ના ના બરોબર છે,
હા, બરોબર બરોબર.
પણ આ તો કુવાના પાણીની છે અમારે તો, પણ લોકો તો છે ને.
એટલે થોડી ના હોય તો વેન્યાલ છો ને. હા, બહુ
હા,
એમ તો
મેઠી આવે, મેઠી આવે ઘરની.
કેવી આવે તમને ખબર છે પેલા?
આ ઘરની ખેતીમાં તો ઉત્પાદન બહુ મેઠું આવે.
હા
રજુભાઈ, મને તો આમ લાલચ વળી છે. ના તો થોડી ડેટી વેન્યાલો ને.
અલ્યા તખુભા હમણાં હા ખો કે યાર.
હા, અરે થોડો જે હોય હું તો કોઈ રવૈયો વેન્યાલો, રવૈયો.
ના ના, હમણાં હાલ અલ્યા મોય અડતા ના નાકા, હમણાં કોટા વાંખી તખુભા યાર.
હા, એવું છે એમ?
તાન
આ જોજે, આ ડોહો મારો હારો જોજે, આ ડોહો ડોહો યા હા કોળી લઈને ફરફર કરે છે.
અલ્યા પણ એટલે
મારો તો ડોશી કે ને મિલતો નહીં.
અરે રજુભાઈ,
અલ્યા હા ઘણો રાખે શાંતુભા, તું વારી ઓમ આવજે.
એ નહીં, જોમ્બો બોમ્બો આયો નહીં?
જોમ્બો તો આવ્યો તો યાર,
ક્યાં આવ્યો તો?
સીઝન વગર આવું તું મારા આ ડોહા બુદ્ધિ છે કે નહીં?
તમને ખબર નથી ચોમાસામાં
તારા તો આ ધોળા બાલ આયા હવે તો સુધાર.
જોમ્બુ ખાવું હતું મારે.
તે જોંબુ ખાવું હોય તો હાલ તો ખાવું હોય તો ખા, તારે પત્તો ખાવો હોય તો
હા,
પત્તો ખાઈને તો શું કરું?
લે તને વરિયાળું જો ઓમાય.
ઓમાય ડોહા મારો વર્ષો નહીં મોને.
અલ્યા.
અલ્યા તારી લે આ પોદો ખા.
અલે પોદું તો હું ખાય રજુભાઈ?
તાણ કેરીઓ નહીં આવી.
એ રજુબા, ના હોય તો પેલો ઓબો બતાવી દેજો, ઓબો ઓબો. એ સોતુબા જોજો, એ સોતુબા જોજો.
આ ઓબો જો કેવો છે વાળું,
હા હા, એ એવું છે?
કેવો છે ઓબો? હાફુજી કેરી છે ઓબાની. હા
હા, બરોબર બરોબર બરોબર, કમ્પ્લીટ કમ્પ્લીટ. ઓબો હાફુજી છે ભાઈ.
હા, આને જો આ જોમફળી હે
ઓવ. અને ના હોય તો પેલું જોમફળી બતાવતા, જોમફળી બતાવતા.
તો આ
ખબર?
12 માસી છે,
જોમફળ બેઠો બારમાં આવી છે.
અરે બતી આવો તો.
12 મહિના બે ફર આવું.
ઓવે, બારમાસી છે.
અને રજુભાઈ,
અલે આ ડોહો તો ફર ફર કરે મારા ઈ જીવન ત્યો યાર, મને
ઓવે, તાને
એ રજુભાઈ,
ક્યાં કે ઝપીને બે એક કોરે.
એટલી જ ખબર પડે નહીં પડતી તાને.
એ રજુભાઈ, હા
તકુબા કાને લઈને આયા તો તમે આવું?
અરે મોડે તો આવ્યો છો, શું જોશો?
હું પેલું ટોમેટું જોવા જઉં છું.
ટોમેટી? અલ્યા રજુબા, ટોમેટી હે સર?
અલ્યા તારી આ ડોહો, આ તો તકુબા ને સોનતુબા આયા છે ને, મારી વાળીની પથારી ગોર કરી દે છે.
હા.
અને અરે લીધા વગર તો નહીં જોય.
અલ્યા, મરચો ને બરચો બધું છે ને, મરચો હે છે ને.
અલ્યા તકુબા રવા દો કે યાર, આ બાજુ આવજો.
હું નહીં અડું, હું નહીં અડું.
પણ આ પોદ આ ફૂલકાર મોંથી પડી જાય તમે આમ સાઈડમાં.
પેલા પેલા ડોહાન પકડો. અલ્યા હા, નહીં અડું, પેલા ડોહાન પકડો.
આ ધોયા વગર મારા ઓછા મોય પહેરી જો છે હુર ઝુર.
અને રજુભાઈ
એ હા, બરોબર છે, વાત સાચી છે, વાત સાચી છે.
તકુબા હાસુ કઉ છું યાર, મારા પાસે આગળ બેહાર ના બેહાર યાર.
રજુભા, મારે કશું જોતું નહીં. એ ભાઈ સંતુભા, એક કામ કરો, હા, ખાલી અડતા નહીં. મરચો જોઈ લો તમે, એક વખત મરચો જોઈ લો, જોઈ લો, મરચો જોઈ લો તમે, જોઈ લો.
જુઓ કેવી ખેતીમાં સવારું.
રજુભાઈ, બતાવી દો, એક વખત બતાવી દો.
હા
બસ બસ, કમ્પ્લીટ કમ્પ્લીટ, જોઈ લો.
બે મરચો લઈ જાઓ શાકમાં વઘારમાં કરવા.
તાણ મરચો લઈ લ્યો.
હમણાં દવા નખવાની છે, એક પર વેણ્યાલું.
તાણ
પછી
હા બેહો ઘડી વાર.
રજુભા, દવા મારી હોય તો કોઈને હાલતા નહીં, મારે નહીં જોવતું, હગા હોય તોય નહીં જોવતું મારે તો.
હમણાં મારા શું થયું સંતુબા, પેલા કિરણભા ખરા ને, એર્યા મારા ઓળખ્યા ટોમેટો વેણી ગયા ને મરચો વેણી ગયા.
હા
આવું
હા,
અલ્યા પોણે પીવાનું છે યાર, આ ખેતરમાં રહીએ કે શું કરીએ?
ઈમાં વાત નીકળી હતી તાને, અમને વાત એટલા મળી.
અને ખબર પડી કે કીક ટોમેટો વેણી ગયા છે અને મોય પગ હતા.
હા હા હા
પણ આ તમે બે પાછા આયા શેરી શેરી, એટલે હું કીધું સારું કેમ આયા હાર્યા?
વાત સાચી છે, વાત સાચી છે.
અને ખાવાનો ટાઈમ થયો ને પાછો બનાવવાનો ટાઈમ થયો એ વખત જ આ 11 વાગ્યાના સમય પાછા.
બરોબર બરોબર. એ દૂધી બુધી આવી છે કે નહીં આવી?
દૂધીએ નહીં તો ખૂબ ઓછી હજી અમે બિહાર બે હશે.
હા.
આ જુઓ આપણે દૂધી બુધી કેવું છે. આવો તમે ઘેર છે ને, હા કમાવો તમે મને એમ નહીં આ પાછું.
ના ના, બધું કમ્પ્લીટ છે.
આ તો વહીની દૂધી નહીં પાછી, જો બહારની દૂધીઓ લાવ્યો છું હું.
ચોથી લાયા છો? અરે
જો
એ
અરે અરે,
સગા
રજુભાઈ, હા દૂધી બરોબર છે યાર.
ઓ બાપા રે, દૂધી તો બહુ મોટી છે. ઓહો, આવડી મોટી દૂધી
અલ્યા તકુબા રવા દો કે યાર, અડછો ને તાન આટલું
છે. એવું છે? દૂધી તો બહુ, ઓહો, બહુ મોટી દેખાય છે.
આ તો પેલી જેની દૂધી આવે ને એ દૂધી છે, તમને ખબર ના હોય તો કહું.
હા, બરોબર બરોબર બરોબર.
અને આ રી વચ્ચે હું ગાલ્યું છે આ કોટો વાળું?
એ કોટા વાળું તો ઝેરીલું તો હરશો નહીં.
એ તમે અડતા નહીં.
તમે તો સંતમાં બુદ્ધિ શક નહીં, કોઈ બધું પૂછપૂછ કરો છો, લેટવા છો કુ. આ ડવીઓ આવ્યો નહીં, અમે ડેટી નહીં આવી ને. આ જોજો,
આ તારી
હું આ જો કે આ રીંગણ ને બીંગણ આ બટા આ ઓ તારી હું થયું ભાઈ?
અલ્યા ડોહા, અલ્યા તારી આવું કર્યું છે ને તું એ મારા ઓળખ્યા પાછો બીજા બે ભટા તૂટી જોત તો તારા તો 500 શાક થઈ જોત.
અલે એ
અલ્યા તું ઓય આવ્યો શું કરવા? લે મોય આવું કરવા?
અલે એવું નહીં રજુભાઈ, એવું નહીં.
આ જો પણ આ હું પકડું છું.
આ ભરાઈ ગયેલું લાગે છે, આ ફારિયામાં ભરાઈ ગયેલું લાગે છે.
આ તારા ફારિયામાં નેકરે છે ત્યાં ઇનામ નેકરે છે લે આ પકડ્યું.
હું લીધું છે રજુભાઈ?
અલ્યા આ જો શાંતુભા, આ જો આ ડોહો જો,
ડોશી ઘેર નથી એટલે હું કીધું ના હોય તો મરચાં કરી બને ખાઈ લઉં, અને એ ભય ભરાઈ ગયું છે, ભરાઈ ગયું, ભરાઈ ગયું, ભરાઈ ગયું છે.
આ જોજે, આ જોજે, આ જોજે, આ જો આ માથામાં ભરાઈ રે લે.
ના.
આ જો તો ખરો, આ તારા હંગાત લાવ્યો છું, આવો છોથી લઈને આવ્યો છું તું.
ડોહા ડોહા, આ ચોરી જ કરો છો કોણ રોજ?
ચોરીઓ નહીં કરી સોનતુ ભા, આ તો ખાલી ભરાઈ ગયું તું.
આ જો ત્યો જતો હશે ને બીજો ના એ વાડીમાં તો આવું જ કરતો હશે. આ રહ્યો
ના, એવું નહીં કરતો, એવું નહીં
આવું કરતો છે ડોહો.
આ ડોહો.
કરતો.
ના પહેવા ના દેતા રજુભાઈ, બહાર
યા
એ
કાઢો, બહાર
તું બહાર નીકળજો,
એવું નહીં
કાઢો તો એને બહાર કાઢો, એને બહાર
બહાર નીકળો તમે,
ભાઈ,
કાઢો,
બહાર નીકળજો, બહાર નીકળો આ બાજુ.
એમ નહીં રજુભાઈ, એવું નહીં.
બહાર કાઢો, બહાર
આ
હવે આ
કાઢો.
મારા ઓળખ્યો,
લા સુનતેલું આલવું છે.
આમાં તમને કશું નહીં આલું મારે. હું કીધું બે જણાને 500 500 શાક આલો
આ રે છે.
હા,
તો ઘેર જઈને ખોય તો એને ડોશીને અમને સંભાળે. પણ તમારે બેને શાક
તારે ડોહા બુદ્ધિ છે કે નહીં?
પણ હું ચો ફાળી એમ ગાલ્યું છે રજુભાઈ?
તું તો નતું ગાલ્યું, પણ તખુભાઈ આ જોજે, આ જો આ તખુભાઈ શું કર્યું છે?
તારે જો વાત કરવાની આવે છે? આ પૂછું ફલાણું પૂછું ઢેકણું પૂછું.
આ થોડું થોડું સારું તે ગરીવાર જ ફેવડો. હમણાં 500 લઈ દો, પેલા બે ભટા તોડી દે ભેગો હતો યા. પેલા બે ભટા જો મારે એ ભટા.
રજુભા ના લઉં એવું મળે નહીં યાર.
તું બંધ થા તખુભા, આટલું લઈ જો તમને હાલ ખબર ના પડે ના બીજો નહીં આલું.
હા લાવડે હવે આ છે ને આ છે.
અમે તો ના આલું, તું બહાર ને કર.
બહાર કાઢો, બહાર કાઢો ડોહા, બહાર કાઢ.
એટલે રજુભા સંબંધ બગડશે.
હે સંતુભા બહાર ને કર. એ હો બગર તો મારે તું હે બહાર ને કરજે, તું બહાર ને કર.
પણ રાજુભાઈ હું નહીં પેલું એ કર્યું.
ના તમે બે આયા છો ને એક છે ને નેકળો હોય
ના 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 રાજુભાઈ.
એ ભાઈ સંબંધ બગડશે, લડાઈ થાય,
વાડીમાં આવતા નહીં મારે.
હા
નેકળજો, બહાર નીકળો, બહાર નીકળો.
સંબંધ બગડશે હવે હો. હવે જીએ તો છીએ, સંબંધ બગડશે, બગડશે.
અરે ડોહા જાત તાર બે બે મારા ઓછા ચોર છે.
લે લે, હા તે કશો વાંધો, સંબંધ બગડશે તમારો મારો વાંધો નહીં, કશો વાંધો નહીં.
લ્યો હું તો કીધું 500 500 આલુ, આ તો ઉપરથી લઈ ગયા.
સારું, વાંધો નહીં, જઈએ છો.
એ સર આમ નીકળો બે બે.
તારા ડોહા બુદ્ધિ શક નહીં, એટલી ખબર પડતી નહીં.
એ આવતા નહીં આ બાજુ તમે.
તારા તો વારી વારી ફરવાના આવે તો એને વાતો નતો લઈને નીકળવાનો તો કરી ના બની તો દેવન.
ડોહા વાળી વાળી હું કે ફરતો હતો એ જોતો તો કોને ચો કરંટ બરંટ મેલ્યો તો આમ તો રાતી ચે બાદ થઈને પહેા એવું છે.
હા, હું લેવા ફરતો હતો તો તારા ડોહા મને પહેલા કેવું હતું?
તે તમારે પહેલા પહેલા ચો ચોરી કરવાની આવતી હતી?
એટલે ચોરી નથી કરી, મુગે ઘેર કરી થઈ છે ને, અમે વાણો જીવ કાચો હતો એટલે હું લેતો હતો.
રાતી પહેવાનું હોય. ઓ આવા કાઠા માણસો હોય ને ઈ રાતી જવાનું.
એવું છે એમ?
હા.
એટલે.